જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું ફરી મારા નવા વ્લોગમાં. અને આજના વ્લોગમાં અમે લોકો જઈ રહ્યા છે રફાળા અને મારા કાકાની છોકરીને કાંઈક માનતા હતી તે ગુજરી ગઈ હતી, તો એની હું હા કાંઈક વિધિ છે, વિધિ કરવા જવાનું છે.
માનતા નહીં, વિધિ વિધિ છે.
અને તે ગુજરી ગઈ હતી કાંઈક દિવાળીના બીજા દિવસે, બેસતા વર્ષ નથી, તો એની કાંઈક વિધિ કરવા જવાની છે. અને અત્યારે આ ભાઈ મારી વીડીયો ક્લિપ રહી ગયો અને રોહિત આમાં હિસકાય છે બેઠા બેઠા, પપ્પાની પાછળ ચા પીવા ગયા છે. તો બસ, અને આગળ હું તમને બતાવી દઉં શું શું અમે કરવી છે. મિત્રો આ બધા જો આયરો આયો ઉઘાડા પાજે કે એલા જ ખાય એકાદ એટલા આખું ખિસ્સું માણ્યો ભાઈ એક કેરી નથી દેતો. અમે જબીપ ને એ બધા આયા છે બાથરૂમ દે નાના આયા કણા વિપુલ કાકા. એ ए आप हमारे काका श्री को देख सकते हो, ये हमारे काका श्री है, इधर बने भी आ रहे हैं।
એક સેકન્ડ મિત્રો, આમ છો એક ના તો ઉધર સે ઉધર આ દેખા દેખાડું લાવડા પાડી લઈ આયા છે.
ये ये केरी चुरा के आ रहे हैं कहीं से। हमें थे केरी सोरी नाया છે બધા. હા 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 જો, અને અમારો ભાઈ અક્ષય આ રીતે બ્લોગ બનાવે છે ક્યારેક ક્યારેક, પણ નથી અત્યારે બનાવતો.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમો દેવાય નમઃ, નમઃ.
નમઃ નમઃ નમઃ.
ભોગ લગે સંત માતા જાકી પાર્વતી માતા જાકી પાર્વતી પિતા જલ કો આસન દે ભોજન કો કાયા વંદન કો પુત્ર દે નિર્ધન કો છાયા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા માતા ફૂલડાની માળા
મારી
દસ જને સજન સહિત દે કુટુંબ સે પિત દે જન્મા જીત દે મા ભવાની, મા જન્મા જીત દે મા ભવાની. બોલ ભવાની દે જય.
મહાદેવ બોલાય.
હા
મારા તો નથી અડવું.
મારી બાપુ
કાલ મંગાલથી પાછી પ્રભુ તમને શાંતિનો ખોટ બે અવતાર
મારી એક વેણ થાય હો. હા મામા લ્યો, વેણ લ્યો માતાજી. હાલ મારી, હા તો જાઓ મારી કઈ ધર્મને ધર્મની કઈ કામ કરવા આવ્યા છે. હાલ એ હતો આ થાળી બાપ. હાલ હાલ થાળી થાળી.
હાલ પાછા જો આ મારી બોલી છે
હા મારી વેણ દે. ખમા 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 પાવની દેવને ખમા. વેણ દે મારી. પેલા વેણ ને પછી પાસે વધાવો થાવ દીકરીનો છે.
હાલો છે.
હવે દીકરી હાજર કર મારી, બરોબર છે. અને મારી આમ હોય તો જો માથે માથે માથા કાપતું જ જોઈએ.
બેન કોઈ થઈ ગયું હોય
મોત થઈ ગયું હોય તમારી તારા મુખથી પાણી પીએ. જાગે કર. કોણ છે? કોણ છે?
મને ભૂખ દેખી છે અમારી લોહી દીકરીના. મેં હું ત્રણ દેવીઓ નાનજીડો બોલું છું,
જો હે બરાબર નાનજીડા
ત્રણ દેવીઓ નાનજીડો બોલું મારી વસ્તી.
બરાબર. અને આ તારી વાય કરવા આવ્યા છે. તારી વાય કોણ છો? કોણ છો?
હું હસકેન દીકરી હમાસા કોઈ થાય કૃષ્ણાબેન
બરાબર છે. કોણ છે? તારું નામ શું? બરાબર. કેના હાથનું પાણી પીવું બોલ. આ પાણી પાવાનું કાર્ય છે.
હા હા
બોલ. દૂધ પીવું દૂધ પી લે, પાણી પીવું પી લે.
અલગ ના તને મુક્તિ થતી હોય તો બોલ.
પાણી પીવું દીધો, પાણી દૂધ પીવું પડશે. તો જો માતાની ગ્રામ છે, આ કામ લીધું હોય એમ ખોટું નહીં થવા દઉં.
હા એમ.
બરાબર ને? તારો ધર્મ છે.
કોને કોને હાથનું પાણી કોના હાથનું પાણી પીવું છે બોલ.
કોના હાથનું પાણી પીવું બોલ. તારા આ
પવલાના
જે આ બસ જે થતી હોય બોલ છે.
કૌલો કોણ? હાલ કૌલા ભાઈ.
તને બાપા ગતિ મળતી હોય ને એનું નામ લે.
પાણી પીવું છે, દૂધ પીવું છે બોલ. પેલા બધા કૃષ્ણ હત તારે દૂધ પીવું છે? આ પ્રવીણભાઈ હાથનું કે પાણી પીવું છે? દૂધ દૂધ એવું જ લાવો. હાલો જે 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 માગે એ ભાઈ દીયો. ધર્મનું કામ છે. આ વાત કરો, વાત તો કરો. આમાં
બસ બસ.
અનાદિની ધનુદેવ સર્વચક્રાગદાસ પુંડરીકાક્ષ ઇન્દ્રમોક્ષ પ્રદુ ભવ.
કઈ ભલે જાય જાવ બાબા પાણી પાઈ દો,
નારાયણ પાણી પા, પાણી પા પ્રવીણભાઈ.
પાણી પાઈ દો.
નારાયણ એમ રોવાય નહીં.
ખોબો લ્યો.
ખોબો વાળો તમે હાથ રાખો કાકા. છોકરાને છોકરી કાકા મારે નહીં. આ છોકરી
ખમા બધા.
આયો બરાબર.
બસ તારા જીવને બાપા સદગતિ દઈ દે મારી.
પાણી નાખ બધા ઉપર. આના માથે આના માથે નાખ પ્રવીણભાઈ માથે નાખ પાણી નાખ ખોબો ભરી. એમ અનાદિની ધનુદેવ મોક્ષ મોક્ષ ગતિ આપને આના માથે નાખ. ભાઈ માથે ભાઈ માથે.
આયા આયા.
એમ નહીં, કોઈના હાથનું પીવું છે? આ પરિવાર છે બધું, આ દાદા છે, એમ નહીં, અહીંયા તારા ભાઈ છે, એમ નથી, આ કાકા છે.
આ પરિવાર છે બધો.
હોય તો હોય તો બોલ.
હાલે અમારે ગયા એ એમ નો હાલે. હાલ હાલ.
બસ તને જોજો, આ ધર્મનું કામ છે.
હવે માંગવાનું નહીં આવે પછી.
માગવાનું નથી હો.
અટાણે માંગી લેજે જેને આપું પીવું હોય.
હા, જોઈ માગી લે.
ના ના, કોઈ દી.
હા, પકડો ભાઈ, પકડો. ચાલો બાપા, આવ્યો.
મગાવો એ લઈ લો.
ચાલો ભાઈ, કામ પૂરું કરી દો. હા, પછી કહેવાનું.
તો મિત્રો, ફાઇનલી વિધિ વગેરે કમ્પ્લીટ થઈ ગઈ છે અને બધા થોડાક ઇમોશનલ થઈ ગયા હતા. અને આ તમે જોવો છો, અહીંયા જમણવાર અહીંયા કણે બેહાડે છે જમવા, તો અહીંયા બધાને જમાડી લેવી, પછી અહીંથી નીકળશું.